પ્રજાસત્તાક દિવસ નિમિત્તે આપ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ભારતીય જનતા પાર્ટી પર આકરા પ્રહાર કર્યા છે. આવો સાંભળીએ તેમણે શું કહ્યું. નમસ્કાર, હું છું ચંદ્રિકા પુત્રી નિરાલી.
દોસ્તો, આજે પણ દેશને ગુલામ બનાવવાનું ષડયંત્ર થઈ રહ્યું છે અને ગુલામ બનાવવાના ષડયંત્રની વચ્ચે આપણે પ્રજાસત્તાક દિવસ ઉજવવાનો છે. મજા આવે એમ કે ભાઈ નહીં, હું બહુ મોટો કટ્ટર દેશપ્રેમી માણસ છું, આમ આમ છાતી ગદગદ ફૂલે, પણ ખબર ન હોય કે તમારો મત આપવાનો અધિકાર તો આ ભાજપના ભૂંડો છીનવી લીધો. શેના દેશપ્રેમી, શેના પ્રજાસત્તાક દિવસ ને શેનો રાષ્ટ્રધ્વજ લગાડીને શેના ફરવાના? તમારો મત આપવાનો અધિકાર જ છીનવી લીધો છે. અંગ્રેજો આવ્યા, એને માણસો ફોડ્યા, લાલચો આપી. આજ ભાજપ શું કરે છે? ગુજરાતના મોટા ભાગના કોખારાય હશે, કઈ બધા જ ખરાબ છે એવું આપણે માનતા નથી, પણ હું તો લાગણીપૂર્વક વિનંતી કરું છું કે અમે તો અમે અમારો પ્રયત્ન કરીએ રાજકીય રીતે જે થતો હોય એટલો. બીજું શું કરીએ? કઈ કોઈને ફાંસી દેવાય છે અમારાથી? કોઈને ગોળીઓ નથી મારવાની. લોકો વિચારે કે કેટલાક પ્રાંત અધિકારીઓના હાથમાં સત્તા છે અત્યારે મતદાર યાદી સુધારવાની. મતદાર યાદીની અંદર નામ ઉમેરવું કે નામ ઘટાડવાની સત્તા ગુજરાતભરના પ્રાંત અધિકારીઓના હાથમાં છે. ભાજપનો એક માણસ છે એ હજાર હજાર દસ દસ હજાર માણસોના નામ કઢાવવાની અરજી પ્રાંત અધિકારીની ઓફિસમાં આપી આવ્યો. દાખલા તરીકે દાખલા તરીકે જુનાગઢ વિધાનસભા, ભાજપનો એક જ વ્યક્તિ પાંચ હજાર લોકોના નામના નકલી ફોર્મ પ્રાંત અધિકારીને આપી આવે. પછી પ્રાંત અધિકારીને ભાજપમાંથી ઉપરથી ફોન આવે કે ભાઈ ઉપરથી ફોન છે, તમારા કરવાનું જ છે. હવે ખેલ જોવો, અંગ્રેજોએ દેશને ગુલામ તો આ રીતે જ બનાવ્યો છે ને. પ્રાંત અધિકારી પાસે બે રસ્તા છે, યા તો એ મોઢા મોઢે ના પાડી દે કે નહીં ભાઈ, આવું દેશ વિરોધી કામ હું નહીં કરું, મારા દેશના નાગરિકોનો મત આપવાનો અધિકાર છીનવવા માટેના ખોટા ફોર્મ તમે રજૂ કર્યા છે, એ ખોટા ફોર્મ ઉપર હું સહી નહીં કરું, હું દેશભક્ત છું. યા તો પ્રાંત અધિકારી એવું વિચારે કે મને પ્રમોશન આપી દેજો અને અમદાવાદમાં કંઈક સારી જગ્યાએ પોસ્ટિંગ આપી દો, મલાઈ વધારે ખાવા મળે ને મને મને મારી પત્નીને બંનેને પ્રમોશન આપી દો ને એક સારું ક્વાર્ટર આપી દો અથવા ફલાણા ટેન્ડરમાં મને ભાગ આપી દો અને એની લાલચ પૂરી થઈ જાય તો એ પ્રાંત અધિકારી દસ હજાર ફોર્મ ઉપર સહી કરી દે અને દેશના દસ હજાર નાગરિકોનો મત આપવાનો અધિકાર છીનવી લે. એમ આખા ગુજરાતના કેટલાક પ્રાંત અધિકારીઓ આવું જો કામ પ્રમોશનની લાલચમાં, બઢતી બદલીની લાલચમાં, સારું ક્વાર્ટર્સ મેળવવા, સારી ગાડીઓ મેળવવા, ટેન્ડર મેળવવા, કોન્ટ્રાક્ટ મેળવવા, મંત્રીઓની ચેમ્બરોમાં પોતાનો વટ પડે એ માટે થઈ અને જો દસ હજાર મતદારોના ખોટા ફોર્મ ઉપર સહી કરી દે તો દરેક વિધાનસભા દીઠ દસ દસ હજાર મતદારોના નામ કમી થઈ જાય. દસ દસ હજાર માણસોના નામ કમી થઈ જાય એટલે ભાજપની સરકારને કોઈ દિવસ કોઈ હરાઈ ન શકે. તો થઈ ગયો દેશ ગુલામ.
અને દેશ ગુલામ કરવા માટે મેં કીધું એમ આખો બથ ભરવાની જરૂર નથી. GUJARATને કે ભારતને ગુલામ બનાવવું હોય ફરીથી તો કઈ આમ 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 આવી રીતે આમ કે આમ પકડી લઉં ગુલામ થઈ ગયો એવું જરૂર નથી. પાંચ પચીસ મામલતદારો, પાંચ પચીસ પ્રાંત અધિકારીઓ, દસ પંદર કલેક્ટરો ફૂટી જાય હોદ્દાની લાલચમાં, પ્રમોશનની લાલચમાં, એટલે થઈ જાય દેશ ગુલામ.
તો તમે ગોપાલ ઇટાલિયાની વાતથી કેટલા સહેમત છો, કમેન્ટ કરીને જણાવો. અત્યાર માટે બસ આટલું જ. સમાચારને લગતી વધુ અપડેટ્સ માટે અમારી website W W W dot gujarat plus dot in પર પણ માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.